ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 10:30 વાગ્યાની અને કપડાં ધોઈ નાખ્યા છે. અત્યારે તો મશીન બગડી ગયું છે. કાલે મશીન રિપેરિંગવાળા ભાઈ આવ્યા હતા, તો એમને કીધું કે ડ્રાયરની મોટર બગડી ગઈ છે, તો આપણે એમને એમ નિતારતા કરી દીધા છે, પછી આપણે સૂકવી દઈશું, બરાબર? તો ચાલો, આપણે આવી ગયા છે રસોડામાં. તો આમાં મૂકવાનું છે આપણે ભાત, બે બાજુ દાળ બફવા માટે મૂકવાના છે. તો ચાલો ફટાફટ હવે આપણે દાળ ભાત બફવા માટે રાખીએ અને આખો દિવસ અમે ટિફિનમાં શું બનાવ્યું હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તો ચાલો ફટાફટ આપણે દાળ ભાત બફવા માટે રાખી દઈએ. ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. આ જોઈ શકો છો, રીંગણનું શાક છે, વટાણા બટેકાનું પણ શાક છે, ભાત છે, દાળ છે, રોટલી, રેડીમેડ અથાણું આવેલું છે, ગાજર મરચાંનું અથાણું છે. તો ચાલો ફટાફટ ટિફિન ભરી દઈશું. અમારા ગુડ્ડીબેન પણ આવ્યા છે, પછી હું તમને વાત કહું, બરોબર? ચાલો ફટાફટ, તો પહેલાં તો આપણે ટિફિનો ભરીએ. જુઓ, 12:30 થઈ ગયા છે અને આજે મારી સાથે શું થયું છે હું તમને આગળ વિડીયોમાં બતાવું, એટલે બતાવી જસ્ટ કહીશ હું તમને, બરોબર? તો ચાલો ફટાફટ ટિફિનો ભરીએ. ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 1 ને 10 મિનિટ થઈ ગઈ છે અને જુઓ અહીંયા ટિફિનો ભરાઈને વહી ગઈ છે અને મારા રસોડાની હાલત કંઈક અત્યારે આવી છે. જોઈ શકો છો તમે, પાછળ પણ વાસણ બધા એમને એમ છે. આ બાજુ ટાપ પણ લુવાનો બાકી છે અને જુઓ અહીંયા બધા વાસણ એમને પડ્યા, આખી ચોકડી ભરેલા વાસણ છે. ચાલો હું તમને બતાવું એ કામ ક્યારે હું કમ્પ્લીટ કરીશ. મારા રસોડાની હાલત કંઈક આવી છે. જુઓ, હું કયા એ કમ્પ્લીટ કરીશ. જુઓ, આ છે ને, જુઓ આ વાસણ અહીંયા પણ આટલા જ છે અને અહીંયા ચોકડીમાં પણ એટલા જ વાસણ છે. જુઓ, આ બધા વાસણ બહાર કાઢી ઉટકવાના છે અને મારે અત્યારે જવાનું છે ટિફિન દેવા. નીચે કચરા પોતા પણ બાકી છે. પણ આ મારા ભાઈ છે, કાકાનો છોકરો, મેં એને કીધું કે તું મને વાસણ એટલા બહાર કાઢી દે, તો એ ભાઈ કાઢી દે, કેમ કે દુકાને જવાને એમને 2 વાગે છે. અને જો અહીંયા કપડાં, કેમ કે અત્યારે હે ને મશીન બગડી ગયું તો આવી રીતના નિતારવાના અને પછી હુકવવાના. તો અહીંયા કપડાં પડ્યા છે, હવે એ હુકવવાના છે ને આ સામાન આવ્યું છે એ હરખું કરવાનું છે. આખો દી કામમાં ને કામમાં વહી જાય, ખબર ના પડે. તું કરી દેજે હો, હું કપડાને સાઈડમાં કરી દઉં હો. ચાલો સાઈડમાં કપડાં કરી દઈએ અને ટિફિન મારું પેક થઈ ગયું છે, ફટાફટ આપણે દઈ આવીએ. ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે ટિફિન દઈને. જો ખાલી ટિફિન લઈ આવ્યા, રસ્તામાંથી આપણે શાક પણ લઈ આવ્યા છે. જોઈ શકો છો, ઠેલીમાં પણ છે, અહીંયા પણ છે. અહીંયા કપડાં જો સુકવવાના છે, અહીંયા વાસણ પણ નીકળી ગયા છે. તો ચાલો ફટાફટ વાસણ ટોકા બેસી જાય અને શાકને અંદર મૂકી દે.
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે રસોડામાં. તો હવે ફટાફટ આપણે રસોડાને સાફ કરી દઈએ. અત્યારે હું ફક્ત ગાભો જ મારી લઈશ, સાંજે આપણે ધોઈ નાખશું, બરોબર? તો ચાલો ફટાફટ રસોડાને સાફ કરી દઈએ અને પછી જવાનું છે આપણે વાસણ ઉટકવા માટે. આજે આપણે ઘરમાં નથી વાસણ ઉટકવાના, કેમ કે ઝાઝા હે ને, એટલે બહાર ચોકડીમાં મેં લઈ લીધા છે વાસણ. અત્યારે હું બહાર ચોકડીમાં બધા વાસણ મૂકી દીધા છે. તો અહીંયા જોઈ શકો છો તમે, આ જુઓ, અત્યારે હું વાસણ ઉટકી રહી છું. એટલા મોટા મોટા વાસણ હે ને કે બેઠા બેઠા ઉટકે ને તો ઉટકાય નહીં, એટલે હું વાંકી વાંકીથી આપણે બધા વાસણ વાંકા વળી અને ધોઈ નાખે, ડોલો ને બધા મોટા મોટા ટબ ને પછી નાના વાસણ હશે ને તો અહીંયા આપણે બેઠા બેઠા ઉટકી નાખશું, બરોબર? તો ચાલો, અત્યારે હું વાસણ ઉટકી રહી છું, જોઈ શકો છો તમે. હવે સાંજ થઈ ગઈ છે, તો અહીંયા સાંજના રસોઈની પણ તૈયાર થઈ ગઈ છે. મારા બેનપણીને આવ્યા હતા, તો એમણે મને રોટલીને એવું શેકાવી દીધું અને અત્યારે હવે હું શાક વઘારી રહી છું, મિક્સ શાક. તો મારી હાલત તો તમે જોઈને ખબર જ પડી ગઈ હશે કે આને રોટલી બનાવી લીધી છે, બરોબર? ટી શર્ટની હાલત જુઓ તમે, કેમ કે એપ્રન ધોવામાં નાખી દીધું હતું એટલે કાંઈ આપણે પહેર્યું નથી. તો હવે અત્યારે હું મિક્સ શાકનો વઘાર કરી રહી છું. તો સાંજના ટિફિનમાં આપણે મિક્સ શાક, વઘારેલો રોટલો ને રોટલી ને ખીચડી ને એવું બધું બનાવેલું છે, બરાબર? ખીચડી પણ થઈ ગઈ છે મારે. અત્યારે હું મિક્સ શાકનો વઘાર કરી રહી છું. રોટલી પણ થઈ ગઈ છે મારે, તમે જોઈ શકો છો. અત્યારે હું મિક્સ શાકનો વઘાર કરી છું. આજે અમને બહુ મોડું થઈ ગયું અને બહારના ટિફિનનો ઓર્ડર હતો, એમાં ફોન બે વાર આવી ગયા છે કે વહેલું ટિફિન દો, વહેલું ટિફિન. પણ શિયાળાનો દિવસ, કેમ કરીને ટાઈમ વયો જાય ખબર નથી પડતી, બરોબર? ને સાંજના 8 વાગી જાય. તો ચાલો, અહીંયા હવે આપણે શાકનો પણ વઘાર થઈ ગયો છે, જોઈ શકો છો તમે. હવે ફટાફટ આપણે રોટલાનો વઘાર કરી લઈશું. તો હું રોટલો છાશમાં બનાવવાની છું. તમે અહીંયા કઢાઈ પર રાખી દીધી છે. મરચાં અત્યારે હું ચીલી કટર કરી છું. આદુને ટમેટાં પણ કટિંગ કરીને લઈ લીધા છે આપણે, બરોબર? તો ચાલો, હવે ફટાફટ આપણે હવે વઘારેલા રોટલાનો વઘાર કરી લઈએ, બરોબર? તો અત્યારે હું મસાલા કરી રહી છું, જોઈ શકો છો તમે. અહીંયા રાજુ પણ આવી ગયા છે. તો મેં કીધું મિક્સ શાકમાં કોથમીર નાખી દો, ફટાફટ જમવાનું બની જાય, તો પછી આપણને ટિફિન ભરીને આપી દે, કેમ કે એ કાકાનો બે વાર ફોન આવી ગયો કે ટિફિન દઈ જાઓ, ટિફિન દઈ જાઓ એમ કરીને, બરોબર? તો અહીંયા આપણે છાશ નાખી દીધી છે. હવે છાશને આપણે ઉકળવા દઈશું અને મસાલાને બધાને હવે સાઈડમાં કરી દઈએ. હવે બધું પૂરું જ થઈ ગયું છે. મિક્સ શાક પણ વઘારાઈ ગયું છે મારે અને વઘારેલા રોટલાનો વઘાર પણ થઈ ગયું છે, બરાબર? તો ચાલો, ફટાફટ વઘારેલો રોટલો આપણે બનાવી દઈએ. અને રાજુ અહીંયા જોઈ શકો છો તમે, અત્યારે બધું હવે નીચે મૂકી રહ્યા છે, કેમ કે ટિફિનોના આજે બહુ મોડું થઈ ગયું હતું. તો ચાલો, ફટાફટ અહીંયા વઘારેલો રોટલો આપણે બતાવું તમને નજીકથી. અહીંયા મસ્ત મજાનો વઘારેલો રોટલો બનીને તૈયાર થઈ ગયું છે. તો સાંજના ટિફિનમાં આપણે વઘારેલો રોટલો બનાવેલો છે, બરાબર? અને સાથે અહીંયા મસ્ત મજાનું મિક્સ શાક છે, જોઈ શકો છો તમે, સરસ મજાનું મિક્સ શાક છે. તો ચાલો, ફટાફટ નીચે ઉતારી દઈશું આપણે.
ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો, હું તમને બતાવું કે સાંજના ટિફિનમાં આપણે શું બનાવેલું છે. તો અહીંયા મસ્ત મજાની આપણે ખીચડી બનાવેલી છે, સાથે છે મિક્સ શાક, સાથે આપણે વઘારેલો રોટલો પણ બનાવેલો છે. તો સાંજના ટિફિનમાં વઘારેલો રોટલો છે ને રોટલી છે. તો ચાલો, હવે આપણે ટિફિનો ભરી દઈશું. સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. 8 વાગી ગયા છે. અમારી પાસે આજે વહેલું ટિફિન માંગ્યું હતું, પણ થોડુંક મોડું થઈ ગયું હતું. ચાલો, ફટાફટ ટિફિનો ભરીએ.
તો ચાલો ફ્રેન્ડ્સ, ટિફિનો ભરાઈને વહી ગઈ છે. રાજુબાને ટિફિનો એને દેવાઈ ગયા છે. અત્યારે હું ઉટકી રહી છું વાસણ, જોઈ શકો છો તમે. તો અત્યારે 9 થઈ ગયા છે. તો અત્યારે હવે આપણે વાસણ ઉટકી રહ્યા છે. વાસણ ઉટકી નીચે કચરા પોતા કરવાના છે, ટાપ પણ ધોવાનો છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે ફટાફટ આપણે વાસણ ઉટકી નાખશું ને પછી ધોઈ નાખશું ટાપને, નીચે કચરા પોતા કરી નાખશું ને કાલે મારે ઓર્ડર પણ છે, તો એની પણ થોડીક તૈયારી કરવાની છે. તો આજે થોડુંક વહેલું પણ સૂઈ જવાનું છે, બરોબર. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.